જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં? આજ આપણે અ, અડદમાં હાથિયાક વંશીમાં ઘૂસીને દવા છાંટી હતી ને તે બહુ રિઝલ્ટ ન આવ્યું, તમે ખોટા રૂપિયા ન નાખતા. અટાણે બાપા સાફ કરે તો બાપા વેરગે સાફ કરવા માંડી. પપ્પા ડગરા બદલાય, આપણે બરદના પૈડા હામાં કલા ટાટિયા હામાં કરી લઈ પગું. જો અટાણે શેક મારવાની શરૂઆત કરી દીધી. જો પપ્પાએ બરદના પગ હમો કરવાની ત્યાં અલી શરૂઆત કરી દીધી, એક મારીને પછી જો આળી પૈડું કાઢી લે. જો પૈડું કાઢી લીધું. અટાણે પૈડું ફિટ ઓલું શું કહેવાય ફેરવીને પછી ચાલુ કરી દીધું બોલ પીલવાનું. આ ડગરા છે ઈઠાવીની જારી કરી નાખ્યા, હવે સોવીની જારીથી ઈઠાવીની જારી કરી નાખ્યા. જો અને બોલ પીલવા વર્ગી ગયા. ઓલો ટાયર ફરી ગયો, હવે આ ટાયરમાં બ- પપ્પા ફૂલ ટાઈટ કરે, નકર હાલતામાં ખુલી જાય, હબાવ ટાઈટ કરવા પડે આમાં. તો બાપા લૂસવામાં મદદ કરે અહીંયા. આગલા ટાયર હમા કરી નાખ, હવે પાછલા કરે પપ્પા. અટાણે બોલો ખુલે. આગલા વ્હીલ તો હમા કરી નાખ, હવે પાછલા સોવીની જારી હતી તો ઈઠાવીની કરી નાખ્યા. તમે જોઈ શકો. આપણે ડગરા તો રેડી થઈ ગયા, પણ હવે કેદીનું ટ્રેક્ટર પડતું ને તે હવા માપી લઈ. અલ્યા પપ્પા, એકોયમાં હવા નથી, આડી મરો થવાનો છે. ચારેમાંથી એકોય વ્હીલમાં હવા નથી, થોડી થોડી જ છે બધાયમાં. કેદીનું પડ્યું હતું ને તારા પપ્પા વેરગા ભરવા, ફટા હટી જાય હો. બાકી પેલા આની સાઈડના ટાયરમાં ભરી ગયો, હવે આમાં ભરી ગયા.
ચોપાય.
જો આપણે ચાલી કરી દીધી. હા, તેમ થઈ ગયા ભાઈ. જો આપણો વાસળો તૈયાર થઈ ગયો. હવે આ પાના પકડ અહીં સાઈડમાં પડ્યા એને હું મૂકી દઉં ને પછી આપણે રાપડી ફીટ કરીને રૂંઢે હાંકવાનું છે તો હાંકી નાખી. હાલો. પેલા માણસો તો ખેતર શું કે ખાતર ભરી ભરીને હાવ કંટાળી ગયા ને થાકી જતા. અટાણે તો જો ટેકનોલોજી આવી ગઈ, ટ્રેક્ટર ને ટ્રેક્ટર લોડરે ભરાઈ જ જાય ટ્રેક્ટર ફટાફટ. બાકી પેલા તો દી આખો માન ત્રણ ચાર ટોલી ભરી શકતા. કરણભાઈ ટ્રેક્ટર ભરે હાવ હબા ઓ. બાકી જો ઠલવી નાખી ટોલી, આખી ભરી નાખી, દબાવી દબાવીને ભરે હો કરણભાઈ. હાવ જો તો ખરા તમે, ભરી દીધી ટોલી. કેમ બાકી જો આપણે વાસળો હાલે ધીમે ધીમે, હા વાયલો જ જાય. થઈ ગયો આપણે વાસળો તૈયાર. ના તમે ખેતરમાં હાલે ધીમે ધીમે. કેમ બાકી ખડ ઉખેડતો ઉખેડતો જાય. જો હું ટ્રેક્ટર ઉપાડું, ઉપડી જાહે હો, કોશિશ કરું ઉપડી તો જાહે. જો ઉપડી ગયો. કેમ બાકી આપણી તાકાત, ઉપાડી લીધો ને ટ્રેક્ટર. જો આવી રીતથી ખડ છે ને તે હાથી એમાં ઓલો થઈ જાય. આવી ગયો હાથી જો આમણો. આ અટાણે હાથી હાલે ને એમાં ઘણા ફાયદા થાય. પેલો ફાયદો કે ખેતરમાં ખેડ થઈ જાય, બીજો કે જે આ ખડ ને હોય ને એ પડી જાય, ને ત્રીજો કે અડદ પાણીએ લેવા વર્ગી જાય. આમ સારું ખેતર ખેડ્યું તો.
પેલા હાથી એકા વગરનામાં આવું હોય, જો આમાં થોડાક થોડુંક ક્યાંક ક્યાંક ઘઉં ઉગ્યા છે એવું હોય, અને હાથી એકા હાથી આકી લઈને પછી જો આવું થઈ જાય, ઘઉં ને જે ઝીણા ઝીણા ઉગ્યું હોય ને એ બધુંય પડી જાય. કેમ બાકી આપણું ખેતરમાં ડ્રાઇવિંગ સીધે સીધું ટ્રેક્ટર હાયલું જ જાય હાવ. જોયું કેમ બાકી મારી ટ્રેક્ટર ઉપર એન્ટ્રી પડી. એ વરી જા વરી જા વરી જા વરી જા, વરી ગયું જો, હાયલું જ જાય ધીમે ધીમે હાવ. રાહુલ કાકા આવ્યા, મેં ટ્રેક્ટર મૂક્યું ને રાહુલ કાકા જો ઘેર પૂગી ગયા.
ડોક્ટર સાહેબ આવી ગયા.
જો આપણી ગુલાબડીમાં ગુલાબ આવી ગયા બે નવા. આપણે ખેતરમાં હાથી તો હાલી ગયું, રસ્તે નીકળ્યા તો બકરા આવ્યા. ખેતરમાં તો હાથી હાલી ગયું. આ આપણે વાસડાના હવારે તૈયાર કરવામાં જ વાર લાગે, એમાં ડગરા બદલાવામાં ને બાકી એમાં જરાક આમ થાકોડા જેવું લાગે, બાકી તો કેમ વાંધો જ નથી આવતો, હાયલું જ જાય હાવ. આમાં ખેતરમાં આખું હોય તો હાવ હેલું છે, ખાલી ઓલામાં જ થોડીક ઓલી વાર લાગે, બાકી કંઈ વાંધો તો નથી આવતો. ના આપણે આ ખેતરમાં અડદમાં હાથી એકીને તો ઘણાય ફાયદા થાય. એમાં તો કે નેદું ઓછું પડે, પછી ખેતરમાં ખેડ થઈ જાય, પછી પાણી અડદ પાણી લે, ઘણાય ફાયદા થાય. તો મિત્રો હવે આપણે વિડીયો પૂરો કરી દઈએ. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી જ દીજો. લાઈક સબસ્ક્રાઈબ તો કરીને જ જઈજો. આવજો.